જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હવે પ્રાહી એવું મીઠું બોલે છે ને, આ ઉ ઈ, તો મારી તો સવારેના મીઠા અવાજથી ગુડ નહીં, વેરી ગુડ થઈ જાય. આ જુઓ, હજી તો સવારના 8 નથી વાગ્યા અને એ બેન ઉઠી ગયા. એ બેન ઉઠ્યા એનો તો કોઈ વાંધો નહીં, પણ બીજા બધાયને વારાફરતી ઉઠાડે છે. સન્ડે પણ એ બેન કોઈને ના સુવા દે. જુઓ એકવાર આની મસ્તી જુઓ તમે, જુઓ કેવી મસ્તી કરે છે આ. મારા ચોટલાથી રમે છે. હવે આને કોણ સમજાવે? હું નહીં દઉં મારા લાંબા વાળ, તારા ભલે નાના હોય. હવે મારી નીંદર એ સરસ મજાની ઉડી ગઈ છે. હવે અમારા બે બહેનોની મોર્નિંગ બેડ ટાઈમ મસ્તી ચાલે છે. જો તમને અમારી બે બહેનોની મોર્નિંગ બેડ ટાઈમ મસ્તી મસ્ત લાગી હોય, ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરી દેજો અને તમારા પ્યારા પ્યારા કમેન્ટ આપજો. મોર્નિંગ બેડ ટાઈમ મસ્તી પૂરી કરીને મોર્નિંગ રૂટીનમાં ચડી ગયા, એટલે બ્રશ લઈ લીધું અને સરસ મજાનું બ્રશ કરી લીધું. મસ્ત ઘસી ઘસીને ચોખ્ખા દાંત કરી લીધા. બ્રશ કર્યા પછી ભૂખ લાગી હતી એટલે નાસ્તો લઈ લીધો. જુઓ, નાસ્તામાં છે ભાખરી, મમરા અને મારી ફેવરિટ ચા. અમે તો ચા પીવાવાળા હો. કમેન્ટમાં જણાવજો મારી જેમ કોણ કોણ ચા પીવે છે. અને અહીંયા પ્રાહીબેન સેરેલેક ખાય છે. ઓકે, પ્રાહીને ખાવું નથી. એને ખાવાનું મૂડ ના હોય ત્યારે એ ના ખાય, એને ભૂખ લાગે ને ત્યારે જ ખાય. હવે તો ખાવું જ પડે હો પ્રાહી. ભૂખી નથી લાગી? નહીં લાગી. પ્રાહીને સેરેલેક નહીં ખાવું પણ મમરા ખાવે છે. અને હું બોર થતી હતી એટલે ટાઈમપાસ માટે હું ડ્રોઈંગ કરું છું. આ જુઓ, હજી ઇનકમ્પ્લીટ છે. અહીંયા એક એનિમે કેરેક્ટર છે, હજી ઇનકમ્પ્લીટ છે. આમાં શેડિંગ પણ કરવાની છે અને આના જે હેર છે એ પણ હજી બનાવવાના થોડા બાકી છે. પછી આને આઉટલાઇન કરીશ તો એ પણ થોડુંક બાકી છે એ બધું પણ. તો ચાલો, જે બાકી છે એ મેં કરી લઉં. આ ડ્રોઈંગ પેન્સિલ છે. આ ડ્રોઈંગ પેન્સિલ મેં લીધી હતી.
અને આમાં ટોટલ 6 પેન્સિલ આવે છે, અલગ અલગ એચબીની. આ એચબીની છે, પછી આ 2બીની છે, પછી આ 4બીની છે, પછી આ 6બીની છે, પછી આ 8બીની છે ને આ 10બીની છે. 10બીની સૌથી થીક આવે ને એચબીની સૌથી લાઇટ આવે. એનાથી લાઇટ શેડિંગ કરી શકાય આપણે એચબી પેન્સિલથી, અને 10બીથી આપણે ડાર્કેસ્ટ શેડિંગ કરી શકીએ. અને તમારે ડાર્ક ડાર્ક શેડિંગ કરવી હોય ને તો 8બીથી તમે કરી શકો. અને મેં આ એટલે લીધી કેમ કે અમને સ્કૂલમાં હવે છે ને શેડિંગનું શીખવાડે છે, તો એના માટે આ પેન્સિલ જોઈએ એટલે. પછી અપ્સરાની પણ છે મારી પાસે એક 4બીની. અરે નહીં પ્રાહી, નહીં, તું મારું ડ્રોઈંગ બગાડી નાખી. એને પેન્સિલ જોઈએ છે. અને આ એનિમે કેરેક્ટરનું નામ રેનગોકુ છે. અને કોણ કોણ એનિમે જોવે છે એ તમે મને કમેન્ટમાં જણાવજો. મેં તો જોઉં, મને તો એનિમે બહુ ગમે. કોણ તોફાન કરે છે અહીંયા? હે, એને લઈ જાઓ. કોઈ નહીં કરતું, બધે જાય છે ને. ઓકે, હું જાઉં. તો અત્યારે અમે pizza ખાવા આવ્યા છે. એ મેં ઓર્ડર કર્યો છે સ્વીટ કોર્ન pizza. જ્યારે પણ મેં pizza ખાવા જાઉં ને ત્યારે મેં એ જ ખાઉં, મારો ફેવરિટ pizza છે એ. હવે હું pizza આવવાની વેઇટ કરું છું because I am hungry. અને મેં સાથે કોલ્ડ ડ્રિંક પણ ઓર્ડર કરી છે. આ આવી ગયો આપણો pizza અને એમાં નાખ્યું ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો અને કેચઅપ પણ નાખી દીધો.
આ કોલ્ડ ડ્રિંક્સ આપણું. Pizza ખાવાનું સ્ટાર્ટ કરી દીધું. વેરી ટેસ્ટી pizza, મને બહુ ભાવે આ pizza. તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને કયો ફ્લેવરના pizza ભાવે.
નથી કરવો દીકરા.
મારે તો ફિક્સ જ pizza, હું એક જ pizza ખાઉં છું, કોર્ન pizza. મમ્મી પપ્પા તો હવે પૂછ્યા વગર ઓર્ડર દઈ દે, કેમ કે પૂછવાનું જ ના હોય, આપણું તો એક ફિક્સ જ છે કોર્ન pizza. મને એ જ ભાવે કોર્ન pizza. આ જો પ્રાહીબેન તો દૂધ પીવે અને હું લઉં pizza ની મજા. Pizza ખાવ ત્યાં સુધી તમે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જલ્દીથી કરી દો. તો અહીંયા pizza ખાવીને આવી ગયા. હવે હું તમને બધાને એક વસ્તુ બતાડું. ટણટણા, આ જુઓ, હું બપોરે જે ડ્રોઈંગ કરતી હતી ને તે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ. અને આ ડ્રોઈંગ તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો.
પણ નવ્યા, આ તો ડ્રોઈંગ બાકી છે ને હજી? આમાં તારે કલર નથી કરવો?
ના, આમાં કલર ના હોય. આને છે ને આ એક એવી ડ્રોઈંગ છે જેમાં શેડિંગ કરવાનું હોય. આ જો અહીંયા મેં શેડિંગ કર્યું છે બધે, આમાં કલર ના કરવાનો હોય.
ઓકે.
આ એનિમે કેરેક્ટરની ડ્રોઈંગ છે.
હમ હમ ઓકે, તો તમે લોકો બધા જણાવજો કે આનું ડ્રોઈંગ તમને બધાને કેવું લાગ્યું, અને જો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો તમારા પ્યારા પ્યારા. એ નવ્યા, સાંભળને, હું શું કહું છું તને, તું આ બધા જે એનિમી કેરેક્ટર કરે છે ડ્રોઈંગ ભૂતળા જેવા, એના કરતાં તું કંઈક સારા સારા ડ્રોઈંગ કરને.
હા બોલ.
મને તો આ બહુ ભૂતળા જેવા લાગે છે.
હવે મમ્મી, હવે આનો જ જમાનો છે, આ જ ટ્રેન્ડિંગ છે, આવા જ બધા ડ્રોઈંગ કરે, એટલે હું આ કરું.
એવું ટ્રેન્ડિંગ એવું કાંઈ નહીં થયું, બીજું શું? એક કામ કરીએ, એક કામ કરો, તમે લોકો કોમેન્ટ કરીને જણાવો કે મેં નવ્યાને જે સલાહ આપી એ બરાબર છે કે નહીં, અને તમને શું લાગે છે કે નવ્યાએ કેવા કેવા ડ્રોઈંગ કરવા જોઈએ.
તમે કોમેન્ટ કરીને ખાસ જણાવજો, બરાબર ને?
તો આજના આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ અને જે પણ મારી ચેનલમાં નવા હોય ને તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશનમાં જઈને ઓલનું બટન ઓન કરી દેજો, જેથી તમને મારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયો જોઈ શકો. તો ચાલો, બાય બાય, આપણે બધા મળીશું બીજા વિડીયોમાં. અને મમ્મીએ જે વાત કીધી તેના ઉપર કમેન્ટ જરૂર કરજો કે હું કઈ ડ્રોઈંગ બનાવું બીજી. તો ચાલો, બાય બાય, ટેક કેર, હસતા રહેજો અને મસ્ત રહેજો. Bye bye, take care.